સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશમાં. જો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર બારનું સોલ્યુશન કરીએ, જેમાં આપણને એક નિત્યસમ આપ્યું છે અને તેની આપણે ચકાસણી કરવાની છે. તો નિત્યસમની ચકાસણી કેવી રીતે કરવી તે આપણે આની આગળના વિડીયોમાં જોઈ ગયા. સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે જમણી બાજુનું પદ લઈને ડાબી બાજુનું પદ લાવવાનો પ્રયત્ન કરીશું. તો આપણે લખીએ જબા બરાબર, જબા બરાબર, જે બરાબરની જમણી બાજુ આખું પદ આપ્યું છે તેને જબા તરીકે લખી દઈશું. તો આપણે લખાશે વન બાય ટુ કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ, બીજા કૌંસમાં એક્સ ઓછા વાય આખાનો વર્ગ વત્તા વાય ઓછા ઝેડ આખાનો વર્ગ વત્તા ઝેડ ઓછા એક્સ આખાનો વર્ગ. તો સૌ પ્રથમ આપણે જે આ મોટો કૌંસ આપ્યો છે તેનો વિસ્તરણ કરીશું. તો બાર વન બાય ટુ ગુણ્યા એક્સ વત્તા વાય વત્તા ઝેડ એમના એમ રાખીશું. હવે કૌંસમાં વિસ્તરણ કરીએ તો એક્સ ઓછા વાય આખાનો વર્ગ, તો એનું સૂત્ર શું હતું? એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. તો અહીં લખાશે એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. તેવી જ રીતે વાય ઓછા ઝેડ, તો વત્તા વાય સ્ક્વેર ઓછા ટુ વાય ઝેડ વત્તા ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ ઓછા એક્સ સ્ક્વેર, એટલે કે ઝેડ સ્ક્વેર ઓછા ટુ ઝેડ એક્સ વત્તા એક્સનો વર્ગ. હવે અહીં થશે કૌંસ પૂરો. હવે સાદુરૂપ આપીએ તો બાર વન બાય ટુ એક્સ વત્તા વાય વત્તા ઝેડ એમના એમ. હવે કૌંસમાં જુઓ, એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર, તો એક એક્સ સ્ક્વેર અને બીજો એક્સ સ્ક્વેર, તો આપણને મળશે ટુ એક્સ સ્ક્વેર. તેવી જ રીતે હવે વાય સ્ક્વેર વાય સ્ક્વેર લખી દઈએ તો વાય સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર એટલે કે ટુ વાય સ્ક્વેર. ત્યારબાદ ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર, તો આપણને મળશે વત્તા ટુ ઝેડ સ્ક્વેર. હવે માઇનસ ટુ એક્સ વાય, ત્યારબાદ માઇનસ ટુ વાય ઝેડ, ત્યારબાદ માઇનસ ટુ ઝેડ એક્સ એમના એમ રાખીએ. હવે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ જે કૌંસ આપણને મળ્યું તેમાં જુઓ બે, આ પણ બે, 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 બે અને બે, આ તમામ બે બધામાં સામાન્ય છે, તો એને આપણે ઉપાડીને બહાર લાવી દઈએ. તો બહાર આવશે ઉપર બે અને ભાગાકારમાં બે તો હતા જ, અને અંદર એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને બીજા કૌંસમાં આટલે શું મળશે? એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. હવે તમે જોઈ શકો છો આ બે અને આ બે કટ થશે, તો ફાઇનલી આપણને શું મળશે? એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જોઈને તમને ખ્યાલ આવશે તો કે આ વિસ્તરણ કોનું છે? તો કે આ વિસ્તરણ છે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ. જુઓ, તમે આ સૌપ્રથમ એક્સને આ આખા કૌંસ સાથે ગુણશો, ત્યારબાદ વાયને આખા કૌંસ સાથે ગુણશો અને ત્યારબાદ ઝેડને આખા કૌંસ સાથે ગુણશો, તો છેલ્લે તમને એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ મળી જશે, જે આપણે નિત્યસમમાં ભણી ગયા છીએ. તો આના બરાબર ડાયરેક્ટ જ આપણે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ લખી શકીએ છીએ અને આ આપણું ડાબાનું પદ બનશે. તો આ થઈ ગયો ડાબા. તો છેલ્લે આપણે શું કહી શકાય? તો આપણે કહી શકાય આમ ડાબા બરાબર જબા થશે. ત્યારબાદ હવે આપણે પ્રશ્ન નંબર તેરનું સોલ્યુશન કરીશું, જેમાં આપણને કહ્યું છે જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર ઝીરો હોય તો સાબિત કરો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. તો ચલો આની સાબિતી જોઈએ. તો સૌપ્રથમ આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો કે આપણે જાણીએ છીએ કે આપણે જાણીએ છીએ કે આપણે શું જાણીએ છીએ? તો કે આપણે તો બહુ બધું જાણીએ છીએ. તો આપણે આ જાણીએ છીએ કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ. આનું સૂત્ર શું થાય? તો કે આનું સૂત્ર આપણને ખબર છે એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને બીજા કૌંસમાં એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા એક્સ ઝેડ. ચલો, હવે આપણને શું કહ્યું છે? તો કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો મૂકવાના. હવે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો મૂકો તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ ક્યાં આપેલું છે? તો કે આ રહ્યું. તો એની જગ્યાએ આપણે શું મૂકવાના? ઝીરો. તો આપણે લખી શકીએ એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર આટલા પદની જગ્યાએ આપણે લખીશું જીરો ગુણ્યા આ બીજું પદ એમનું એમ, એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા એક્સ ઝેડ. હવે મને કહો કે કોઈ પણ સંખ્યા હોય એને જ્યારે જીરો વડે ગુણીએ તો જવાબ કેટલો આવે? તો કે ઝીરો આવે. એટલે કે જ્યાં જમણી બાજુનું પદ હતું તેના બરાબર શું આવી જશે? ઝીરો. તો આપણે હવે લખી શકીએ એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર શું મળશે? તો કે જીરો મળશે. હવે મને કહો, આપણે શું લાવવાનું છે? એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન, એટલે કે આ બાજુ ખાલી શું હોવું જોઈએ? આટલું પદ હોવું જોઈએ. તો આપણે લખીએ એક્સ નો ઘન વત્તા વાય નો ઘન વત્તા ઝેડ નો ઘન બરાબર માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ. બરાબરની જમણી બાજુએ જાય તો માઇનસનું પ્લસ થશે, તો આ બાજુ લખાશે ત્રણ એક્સ વાય ઝેડ. જુઓ, આપણે જે સાબિત કરવાનું હતું તે સાબિત થઈ ગયું. તો આ પ્રકારે તમે આ પ્રકારના નિત્યસમો સાબિત કરી શકો છો. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર ચૌદનું સોલ્યુશન કરીશું, જેમાં આપણને કહ્યું છે કે ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેની કિંમત શોધો. જેમાં પ્રશ્ન નંબર એક છે માઇનસ બારનો ઘન વત્તા સાતનો ઘન વત્તા પાંચનો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આપણે શું કરવાનું છે? તો કે આમના ઘનની કિંમત લખીને સાદુરૂપ આપવાનું નથી, તેના સિવાય બીજી રીતે સાદુરૂપ આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના દાખલાનું સોલ્યુશન આપણે કંઈક આ પ્રકારે કરીશું. કેવા પ્રકારે જુઓ, સૌ પ્રથમ પ્રથમ પદને આપણે એક્સ ગણી લઈએ, બીજાને વાય અને ત્રીજાને ઝેડ. તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન જેવું સમીકરણ આપણને મળે છે. હવે એક્સ વત્તા વાય વત્તા ઝેડનો સરવાળો કરીએ, એટલે કે એક્સની જગ્યાએ છે માઇનસ બાર વત્તા વાયની જગ્યાએ સાત વત્તા ઝેડની જગ્યાએ પાંચ. તો જુઓ, આ માઇનસ બાર હવે સાત ને પાંચ બાર, તો પ્લસ બાર. તો આનો જવાબ આપણને મળ્યો જીરો. તો એક્સ, વાય અને ઝેડનો સરવાળો આપણને શું મળ્યો? જીરો. હવે આની આગળના પ્રશ્નોમાં આપણે જોઈ ગયા તો જ્યારે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો મળે તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર શું થાય? તો કે ત્રણ એક્સ વાય ઝેડ થાય. તો આટલે આપણે શું લખી શકીએ? આમ આમ રકમ લખીશું માઇનસ બાર નો ઘન વત્તા સાત એનો ઘન વત્તા પાંચ એનો ઘન. તો આન બરાબર જવાબ શું મળશે? તો કે ત્રણ એક્સ વાય અને ઝેડ. મેં કૌંસ કરી દીધા. ચલો પહેલા કૌંસમાં એક્સ લખવાનો. હવે એક્સની જગ્યાએ છે માઇનસ બાર, તો આટલે આવશે માઇનસ બાર. બીજા કૌંસમાં વાય એટલે કે સાત અને ત્રીજા કૌંસમાં ઝેડ એટલે કે પાંચ. ચલો હવે આનો ગુણાકાર કરી લઈએ તો બાર તરી માઇનસ છત્રીસ અને સાત પચાસ પાંત્રીસ મળશે. હવે જુઓ, છત્રીસ ગુણ્યા પાંત્રીસ આપણે કરવાના છે, તો આપણે બાજુમાં જઈને કોઈ ના જુઓ એ રીતે કરી લઈએ, કારણ કે ગુણાકાર કરતા કોઈ જોઈ જાય તો કેવું થાય? ના સારું લાગે. ચલો સૌપ્રથમ બે સંખ્યા એટલે એક શૂન્ય, છ તરી અઢારનો આંકડો વધી આવી એક, ત્રણ તરી નવ ને એક દસ, વત્તા છ પચાસ ત્રીસની શૂન્ય વધી આવશે ત્રણ, પાંચ તરી પંદર ને ત્રણ અઢાર, જીરો વત્તા જીરો જીરો, આઠ ને આઠ સોળનો છગડો વધી આવી એક, એક ને એક બે અને ઉપરથી ઉતાર્યો કે તો જવાબ આપણો મળ્યો માઇનસ એક હજાર બસો સાહીઠ, એક હજાર બસો સાહીઠ. તો આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર. ચલો સેમ ટુ સેમ આ જ રીતે હવે આપણે દાખલા નંબર બે નું સોલ્યુશન કરીશું, જેમાં પણ આ જે અઠ્યાવીસ છે તેને એક્સ માઇનસ પંદર ને વાય અને માઇનસ ત્રણ ને ઝેડ લઈ લઈશું. બધા વચ્ચે પ્લસ છે તો પ્લસ કરો અને માથે ત્રણ ઘાત મૂકી દો. હવે ચલો સૌપ્રથમ આપણે જોઈ લઈએ એક્સ વત્તા વાય વત્તા ઝેડ શું ઝીરો થાય છે કે નહીં. ચલો એક્સની જગ્યાએ અઠ્યાવીસ પ્લસ વાયની જગ્યાએ માઇનસ પંદર પ્લસ ઝેડની જગ્યાએ માઇનસ તેર. ચલો અઠ્યાવીસ એમના એમ પ્લસ માઇનસ માઇનસ પંદર પ્લસ માઇનસ માઇનસ તેર. ચલો અઠ્યાવીસ એમના એમ ઓછા ઓછા પંદર ઓછા તેર તો ઓછા અઠ્યાવીસ, આટલે આવશે અઠ્યાવીસ. અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ જાય તો શૂન્ય. તો જુઓ આમાં પણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર કેટલું આવ્યું? ઝીરો આવી. તો આપણે શું કહી શકીએ? આમ રકમ લખી દઈશું અઠ્યાવીસનો ઘન વત્તા માઇનસ પંદરનો ઘન વત્તા માઇનસ તેરનો ઘન, આન બરાબર શું લખાય? તો કે ત્રણ બાર એક કૌંસ, બે કૌંસ અને ત્રણ કૌંસ. આમાં શું લખવાનું? તો કે પહેલા કૌંસમાં એક્સ એટલે કે અઠ્ઠાવીસ, બીજા કૌંસમાં વાય એટલે માઇનસ પંદર, ત્રીજા કૌંસમાં ઝેડ એટલે કે માઇનસ તેર. હવે વિદ્યાર્થી મિત્રો, આ ગુણાકાર બહુ મોટો છે. હવે આટલો મોટો ગુણાકાર મને આવડતો નથી, તો આશા રાખું છું તમને આવડતો હશે, તો તમે નીચે કમેન્ટ કરી દેજો.